અમદાવાદમાં 242 પેસેન્જર સાથેનું એર ઇન્ડિયાનું પ્લેન થયું ક્રેશ, 100થી વધુ મોતની સંભાવના. સિવિલમાં અફરાતફરી. બપોરે 1:38એ ટેકઓફ થયું હતું પ્લેન અને 1:40એ ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પ્લેનમાં હોવાની અને ઈજાગ્રસ્ત થયાની સંભાવના. અદાણી એરપોર્ટ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાનું સામે આવ્યું છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ફ્લાઇટ લંડન તરફ જઈ રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 air India Boeing plane crash થયું છે. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ કમિશનર સાથે વાત કરી છે. તેમજ કેન્દ્ર સરકારમાંથી તમામ મદદની ખાતરી આપી હતી.